ભારતમાલા રોડ એડ્યો છે ક્ષેત્રમાં અમારા ખેડૂતની જમીન એકવીસ રૂપિયા ફૂટે, એટલે સાસના પોણીસના ભાવને એક મીટર કપડું લેવા જાય ને એકવીસ રૂપિયા નહીં મળતું. અમારી જમીન લીધી છે, એટલે અમે ટૂંક સમયની અંદરમાં ગાંધીનગર જશે અને આંદોલન કરશે અને ખેડૂતો સંખ્યામાં રહેશે. મારી એક હેક્ટરને તેવી ગોઠા જમીન ગઈ છે, અગિયાર લાખ રૂપિયા આપ્યા છે મને. એક હેક્ટરને તેવી ગોઠા એકવીસ રૂપિયાના ભાવે મારી જમીન લીધેલી છે. એના માટે અમારા છોકરા, અમારા બાળ બચ્ચા ક્યાં લઈને જવાનું, અમારા પશુ ક્યાં લઈને જવાનું, એ ખેડૂતની ખબર, ખેડૂતની વેદના કઈ છે એ ખેડૂતને સરકારને ખબર નથી કે આ છોકરા કઈ રીતે જશે, આનું ગુજરાન કઈ રીતે ચલાવશે, અમારા પશુ ઢોર માલ ઢોખર ક્યાં લઈ જવાનું છે. અને અમા આ નેતાના છોકરાની અંદરમાં મારા બાજુમાં એને જમીનને એક વીઘાના રૂપિયા મળે છે પંદર પંદર કરોડ ને સોળ સોળ કરોડ. તો અમારી જમીનને શું બગાડ કર્યો? અમારી જમીનને એ જમીન તો એક શેઢો લાગે છે. અમાને અગિયાર લાખ રૂપિયા એક હેક્ટરને તેવી ગોઠાના એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયાની અંદરમાં સાહેબ મોળી સાસ નહીં આવતી અને અમારી જમીન લીધેલી છે. એટલે એની અમારો દુઃખ છે. અમારો જો હક ને અમારા અધિકાર નહીં આલે એટલા દિવસે અમે ગાંધીનગર સુધી છોડશે નહીં.